સુરતના પલસાણા ખાતેથી સમાચાર મળી રહ્યા છે કે આરોગ્ય સમિતિના અધ્યક્ષ હસ્તે જિલ્લા કક્ષાનો 11મો આયુષ મેળો ખુલ્લો મુકાયો છે. જાણવા મળી રહ્યું છે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર હસ્તે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી કચેરી સુરત દ્વારા ગતરોજ જે.એચ. દેસાઈ પોલિટેકનિક કોલેજ પલસાણા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આયુષ મેળાનું. ત્યારે આ પ્રસંગે આરોગ્ય સમિતિ સુરતના અધ્યક્ષ રોશન પટેલ, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ સહિત ગામના અગ્રણી મહાનુભાવો તેમજ આયુષ તજજ્ઞોની ટીમ રહી હતી ઉપસ્થિત. આ આયુષ મેળામાં વિનામૂલ્યે આયુષ નિદાન સારવાર કેમ્પનું પણ કરવામાં આવ્યું હતું આયોજન. ત્યારબાદ નિષ્ણાંતો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ તેમજ વિવિધ રોગોમાં લાભકારી પંચકર્મ ચિકિત્સા અંગે માર્ગદર્શન અને ગુણકારી ઔષધો દ્વારા સારવાર કરવામાં આવી હતી. અને આયુષ મેળામાં આયુર્વેદ અને હોમિયોપેથી પદ્ધતિ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, ચામડીના રોગો, સ્થૂળતા, સાયટિકા જેવા લાઈફ સ્ટાઇલને લગતા રોગો સહિત વૃદ્ધાવસ્થાજન્ય રોગો, માનસિક રોગો અને વિશેષતા બાળકોના પોષણજન્ય રોગો, સ્ત્રીઓના રોગો, પાચનતંત્રના જૂના રોગો અંગે સચોટ નિદાન સારવાર તજજ્ઞ ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સાંધાના સ્નાયુના રોગો માટે મર્મ ચિકિત્સા, અગ્નિકર્મ ચિકિત્સા, યોગ દ્વારા વિશેષ સારવાર કરવામાં આવી હતી. આ સાથે મિલેટ્સ પ્રદર્શન, દિનચર્યા, ઋતુચર્યા પ્રદર્શન, યોગ આહાર પ્રદર્શન, યોગ પ્રદર્શન, વનૌષધિ પ્રદર્શન, હોમિયોપેથી ચિકિત્સા ચાર્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ આયુષ મેળા એ સુરત જિલ્લા દ્વારા 11મો આયુષ મેળો હતો, જેમાં વધુને વધુ લોકો લાભ લે તે બાબત જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર કાજલ મઢેકર અને એમની ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જેમાં યોગ શિક્ષકો દ્વારા વિવિધ યોગ પ્રાણાયામ રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં આયુર્વેદ નિદાન સારવાર 178, હોમિયોપેથી નિદાન સારવાર 112, યોગ નિદર્શન 312, અગ્નિકર્મ 11, સુવર્ણપ્રાશન 280, મર્મ ચિકિત્સા 21, પ્રકૃતિ પરીક્ષણ 82, ઉકાળા વિતરણ 422, રક્ત શર્કરા પરીક્ષણ 21, લીલી સૂકી વનસ્પતિ ઓળખ પરીક્ષણ 312, સ્વસ્થ વૃત્ત શિબિર 340 મળી કુલ 2091 લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજરોજ જિલ્લા આયુષ શાખા સુરત દ્વારા પલસાણામાં આયુષ મેળાનું આયોજન કરેલ છે. આયુષ વિભાગમાં આયુર્વેદ અને હોમિયોપેથી વિવિધ ચિકિત્સા પદ્ધતિ દ્વારા જે નિદાન અને સારવાર થાય છે એના કેમ્પનું આયોજન કરેલું છે. એના ઉપરાંત ચાર્ટ પ્રદર્શન છે, સ્ટેન્ડીઓ મૂકવામાં આવેલી છે, પ્રકૃતિ પરીક્ષણ થાય છે, વનૌષધિ પ્રદર્શન થયું છે, ઉકાળા વિતરણ પણ થયું છે તથા આયુર્વેદની જે વિવિધ સારવાર પદ્ધતિ છે, ચિકિત્સા પદ્ધતિ, એના સ્ટોલ બનાવેલા છે. એના નિષ્ણાત અમારા સમગ્ર સુરતની ટીમ અત્યારે ઉપસ્થિત છે. એમાં આયુર્વેદ અને હોમિયોપેથી મેડિકલ ઓફિસરો પણ અત્રે ઉપસ્થિત છે તથા આયુર્વેદ અને હોમિયોપેથી બંને નિદાન અને સારવાર કેમ્પનું આયોજન થયું છે. એનો હેતુ એ છે કે વધુમાં વધુ લોકો આયુર્વેદ અને હોમિયોપેથી સારવારનો લાભ લે, એનો પ્રચાર પ્રસાર થાય અને એનાથી અમારા સુરત જિલ્લામાં જે 36 દવાખાના છે, 28 આયુર્વેદ અને 8 હોમિયોપેથી દવાખાના, એનો કેવી રીતે કામગીરી થાય છે, કેવી રીતે આયુર્વેદ અને હોમિયોપેથી સારવાર ત્યાં ઉપલબ્ધ છે એની જાણકારી લે, એ હેતુથી આયુષ મેળાનું આયોજન થયેલું છે. વધુમાં વધુ લોકો એનો લાભ લે એવી અપીલ છે અને અત્યારે કેમ્પમાં લાભાર્થીઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. આભાર.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.